દેશભરમાં લોકસભા ચૂંટણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. નાના મોટા રાજકીય પક્ષો અને અપક્ષ ઉમેદવારો પોતાની જીતના દાવા નોંધાવી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જો કે આ વચ્ચે ભરૂચ લોકસભાનું રાજકારણ કંઈક અલગ જ દિશામાં ચાલી રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. 6 ટર્મથી સતત વિજયી ભવ બનતા મનસુખ વસાવાને ભાજપા મોવડી મંડળે સાતમી વખત મનસુખ વસાવા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મનસુખ વસાવા પોતાના સમર્થકોને લઈને પોતે કરેલા કામોના લેખાજોખા લઈ પૂર્ણ આત્મવિશ્વાસ સાથે જંગી મેદાનમાં ચૂંટણી લડવા જંગે ચડ્યા છે. જોકે આ વખતે ભરૂચ ભાજપમાં મનસુખ વસાવાને લઈ અસંતોષ પણ જોવા મળી રહ્યો છે. નો રિપીટ થિયરી બાદ ફરીથી રિપીટ કરી મનસુખભાઈ વસાવાને મેન્ડેટ મળ્યું છે, ત્યારે જૂના અને ધનિષ્ઠ ભાજપના આગેવાનો અને કાર્યકરોને લોકસભા ઉમેદવાર બનવાનું પોતાનું સપનું રોડાઈ રહ્યું હોય તેમ લાગી આવતા સ્વાભાવિકપણે બળાપો બહાર નીકળે. ત્યારે ભરૂચમાં એક વોટ્સઅપ ગ્રુપમાં ફરતો થયેલો મેસેજ ચર્ચાના ચકડોળે ચડ્યો છે. ભરૂચ તાલુકા બીજેપી વોટ્સઅપ ગ્રુપમાં ફરતો થયેલો આખો મેસેજ આ પ્રમાણે છે. જોકે આ ફરતા થયેલ મેસેજની પુષ્ટિ અમે કરતા નથી. ભરૂચ લોકસભાની બેઠક સામાન્ય જ્ઞાતિ પ્રકાર માટેની છે. છેલ્લા સાત સાત ટર્મથી ભારતીય જનતા પાર્ટી સેન્સ પ્રક્રિયાના માધ્યમથી પાર્ટીના સિનિયર કાર્યકરોને મૂર્ખ બનાવી સામાન્ય બેઠક ઉપર આદિવાસી ઉમેદવારની પસંદગી કરી ટિકિટ ફાળવે છે. શું ભારતીય જનતા પાર્ટી પાસે સમગ્ર ભરૂચ જિલ્લામાં સામાન્ય જ્ઞાતિનો કે બક્ષી જાતિનો કે પછી અનુસૂચિત જાતિનો કોઈ કર્મઠ, કર્તવ્યનિષ્ઠ, આજ્ઞાંકિત કાર્યકર જ નથી? અછત છે? ભારતીય જનતા પાર્ટીની એવી તે શી મજબૂરી છે કે સામાન્ય બેઠક ઉપરથી આદિવાસી ઉમેદવારી કરાવે છે? એવી તે કેવી સિદ્ધિઓ છે, કામો છે કે પાર્ટી એ જ વ્યક્તિને 7 ટર્મથી રિપીટ કરે છે? લોકો હજુ 17 સપ્ટેમ્બરનું વિનાશક પૂર ભૂલ્યા નથી. કોણ કેટલું મદદે આવેલું? રાષ્ટ્રની સૌથી 18 કરોડ કાર્યકર્તા ધરાવનારી લાર્જેસ્ટ કહેવાતી પાર્ટીના જૂના લોકોને જ રિપીટ કરશે તો નવાને ક્યારે તક મળશે? અને જો હાઈકમાન્ડ એવી વિચારસરણીમાં રાચતા હોય કે ભરૂચ જિલ્લાની બેઠક માત્ર આદિવાસી મતે જીતી જવાય તો અન્ય તમામ જ્ઞાતિઓના મતની જરૂરત નથી, તો અન્ય અમો જ્ઞાતિ મતદાન નહીં કરીએ. આમ પણ પ્રયોગ કરવાના બહુ શોખ છે તો 2024માં માત્ર આદિવાસી મત જીતી બતાવે. જો અન્ય જ્ઞાતિ પોતાનું અસ્તિત્વ નહીં બતાવે તો 2029માં પણ આ જ ઉમેદવાર અને આ જ પરિસ્થિતિ રહેશે. અત્યારે તમારા હક માટે અવાજ નહીં ઉઠાવો તો હજુરિયા ખજૂરિયા અને હવે આદિવાસીઓના મજૂરિયા તરીકેની તમારી ઓળખને આવનારી તમારી નવી પેઢી તેમને ક્યારેય માફ નહીં કરે. જોકે આ મેસેજ વાયરલ થતાની સાથે જ ભાજપના મોટા કદના નેતાઓએ મેસેજ ડિલીટ કરાવવા ધમપછાડા કર્યા હતા. વાયરલ થયેલા મેસેજને લઈ ભાજપના કાર્યકરોમાં વિવિધ મત ઊભા થયા છે. કોઈ મેસેજને સત્ય હકીકત સાથે સરખાવે છે તો અન્યોએ આ મેસેજ ખોટો છે તેમ કહી વાતને રફે દફે કરવાની મથામણ કરી છે. જોકે આ મેસેજને લઈ ખુલીને આ બાબતે કોઈ નેતા કે કાર્યકર બોલવા તૈયાર નથી. ભાજપમાં રહેલા જૂના કાર્યકરો અને આયાતી કાર્યકરોની વિચારધારામાં હજુ પણ ફેર હોય તેમ ચર્ચાઈ રહ્યું છે.